જય માતાજી મિત્રો, આજ છે મંગળવાર અને હું સવાર સવારમાં નીકળી પડ્યો ખેતરમાં જવા, કારણ કે સાર ઉપાડવા. આપણે દરરોજના જેમ ખેતરમાં જવાનું છે ચાર ઉપાડવા. મારા મમ્મીએ ચાર વાઢી કાઢીએ છીએ. વરસાદનું વાતાવરણ છે એટલે કોઈ નક્કી નહીં, સવારથી જ ચાર લેવા જવું પડે, કારણ કે બપોર શેરી વરસાદ ગમે ત્યારે આવે એટલે ભેંસોને નાખવાની તકલીફ પડે. ચલો ખેતરમાં જઈને મળીએ. ખેતરમાં આવી ગયા છીએ અને મારા મમ્મી ચાર મંદી કાઢી છે. લેટ બંધ
ના પેલા શેડો લાવી
આવ્યો લે.
બાને રહીને ધોયા નાખીએ ને પછી ખેંચી લેજે.
મમ્મી લાવી છે બુદ્ધિના,
બુદ્ધિ બાલ, બુદ્ધિના બાલ ખાઈને બુદ્ધિ લાવજે. ગોડા ના કરતો
એ સોફ્ટ છે,
કે પડતા
મોઢામાં જઈને ગળી જ જાય.
બાલ લે.
મજા રૂપિયા લેવાના બે રૂપિયા પાંચ રૂપિયા
બુદ્ધિ બાલ રૂપિયો.
રૂપિયા આવી લે. મિત્રો, સાંજ પડી ગઈ છે એટલે સો વાગી ગયા છે અને નાહી ધોઈને મંદિર આવી ગયા છીએ. મિત્રો, મંદિર આવી ગયા હતા. આ મિત્રો મંદિર થોડો આળો છે, કચરો છે. ચલો સાફ સફાઈ કરીએ. મંદિરની સાફ સફાઈ રોજ બેસીએ એટલે આપણે સાફ સફાઈ કરવી પડે. ચલો મિત્રો, સાફ સફાઈ કઈ કાઢીએ. શેવાળ થઈ ગયું છે. તો મંદિરની સાફ સફાઈ કરી કાઢી. વાસંડી પણ સારી નથી, વાસંડી નવી લાવવી પડશે. ચલો, અડધો પદો શીકણું થઈ ગયું છે, શેવાળ જમી ગયું છે, એટલે મિત્રો એવું લાગે છે. આ છે મિત્રો અમારા ગોગા મહારાજનું મંદિર. આ છે લાલાની સાયકલ, આ છે લાલો આદર્શનો. ચલો મિત્રો, અમે જઈએ છીએ ગામમાં, મંગળવાર છે એટલે દર્શન કરવા મંદિરે. ચલો ગામમાં જઈને મળીએ. મિત્રો, આ છે અમારા ગામનું જૂનું મંદિર. આ મિત્રો અમારું જૂનું ઘર છે, એમાં માતાજી હતા. ત્યાં મિત્રો અમે રવિવાર ને મંગળવાર દર્શન કરવા આવીએ. જય સદીમાં સારું કરજો. મિત્રો, ગામમાંથી ઘરે આવી ગયા છીએ અને આ છે મંદિર. ચલો મેં તો આ વીડિયો એન્ડ કરતે, મિલતે કાલ નવા વિડીયોમાં. તો કે જય હિન્દ, જય ભારત.